નમસ્કાર મિત્રો મિત્રો ટાટ ટેટ બે હજાર ચોવીસમાં ખાલી જગ્યાઓ છે જાહેર કરવામાં આવી છે. જો તમારા વિભાગમાં કેટલી જગ્યાઓ છે, જગ્યાઓ વધારો કરવામાં આવે છે તો કેટલો વધારો કરવામાં આવશે અને વધારો કરવામાં આવશે તો કોને બેનિફિટ થવાનો છે, કયા કેટેગરીમાં ઓબીસી, એસસી, એસટીમાં કોને બેનિફિટ રહેવાનો છે, એના ઉપર વાત કરવાનો છે. મિત્રો, ચાર હજારની ભરતી છે તો શું છ હજાર થઈ શકે છે? સંપૂર્ણ માહિતી આપવાનો છું. વીડિયો સુધી નિહાળજો. તમારા મિત્રો સર્કલમાં છો તો જરૂરથી શેર કરજો. ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, જરૂરથી જોઈન કરજો એન્ડ ખાસ મિત્રો બેલ આઇકન પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન તમને મળતી રહે. શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો માધ્યમ અહીંયા આપેલું છે સ્ક્રીન ઉપર, અહીંયા માધ્યમ છે યોગ્ય અને શારીરિક શિક્ષણ, કોમ્પ્યુટર, સામાજિક વિજ્ઞાન, હિન્દી, ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, ચિત્ર, ગણિત વિજ્ઞાન અને ખાલી જગ્યાઓ. તો મિત્રો, કયા વિષયની કેટલી ખાલી જગ્યાઓ છે એના ઉપર આપણે પ્રોપર વાત કરીએ. મિત્રો, ખાસ સૂચના છે, વીડિયો અંત સુધી નિહાળશો એટલે તમને પૂરતી માહિતી મળી જશે. ઇંગ્લિશની વાત કરીએ તો ઇંગ્લિશમાં મિત્રો અહીંયા બે જગ્યાઓ છે, કોમ્પ્યુટરમાં ચાર જગ્યાઓ છે, સામાજિક વિજ્ઞાનમાં સત્તર જગ્યાઓ છે, હિન્દીમાં અગિયાર જગ્યાઓ, ગુજરાતીમાં એકવીસ જગ્યાઓ, સંસ્કૃતમાં આઠ જગ્યાઓ, અંગ્રેજીમાં ઓગણીસ જગ્યાઓ, ચિત્રમાં જીરો અને ગણિત વિજ્ઞાનમાં મિત્રો અડત્રીસ જગ્યાઓ છે. તો કુલ ખાલી જગ્યાઓની વાત કરીએ તો એકસો ને વીસ અહીંયા તમને ખાલી જગ્યાઓ જોવા મળી રહી છે, જે મિત્રો તમને સ્ક્રીન ઉપર અપડેટ મળતી રહેશે. ગુજરાતી માધ્યમની વાત કરીએ મિત્રો પંચોતેર છે, યોગ શારીરિક શિક્ષણ, કોમ્પ્યુટરમાં એકતાળીસ, સામાજિક વિજ્ઞાનમાં મિત્રો એ બારસો ને બેતાળીસ જેવી જગ્યાઓ ખાલી છે, હિન્દીમાં બસો ને પાંત્રીસ, ગુજરાતીમાં સાતસો ને સડસઠ, સંસ્કૃતમાં બસો, અંગ્રેજીમાં બારસો પંચ્યાસી એન ચિત્રમાં નવ જેટલી જગ્યાઓ તમને જોવા મળી રહી છે. ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો ઓગણીસો ને એકાણું જેવી ગણિત વિજ્ઞાનમાં જગ્યાઓ ખાલી છે. જગ્યાઓ કેટલી આવી શકે છે એના ઉપર પ્રોપર વાત કરીએ તો જગ્યાઓની માહિતી આપણે આપીએ તો પાંચ હજાર આઠસો ને પિસ્તાળીસ જગ્યાઓ ખાલી છે, જેમાં ગણિત વિજ્ઞાનમાં ઓગણીસો ને એકાણું સૌથી વધુ ખાલી અને સામાજિક વિજ્ઞાનમાં બારસો ને બેતાળીસ જેટલી જગ્યાઓ તમને જોવા મળી રહી છે. કેટલી ભરતી આવવાની છે એના ઉપર આપણે પ્રોપર વાત કરવાની છે એન્ડ કેટલી ભરતીની સાથે જ્ઞાન સહાયકોમાં કેટલી ભરતીની પહેલાં પ્રોસેસ થઈ છે અને હવે જ્ઞાન સહાયકો કેટલા છૂટા થયા છે એના ઉપર વાત કરીએ. હિન્દીમાં જીરો જગ્યાઓ, જેમાં શારીરિક શિક્ષણ જીરો, કોમ્પ્યુટર એક, સામાજિક વિજ્ઞાન બે, હિન્દી બે, ગુજરાતી ત્રણ, સંસ્કૃત એક, અંગ્રેજી ત્રણ, ગણિત વિજ્ઞાન ત્રણ, એમ કુલ પંદર જગ્યાઓ જોવા મળી રહી છે. તો મિત્રો કુલ આપણે ખાલી જગ્યાઓનું લિસ્ટ જાણીએ. યોગ્ય અને શારીરિક શિક્ષણની વાત કરીએ તો સિત્યોતેર જગ્યા યોગ્ય અને શારીરિક શિક્ષણમાં છે, કોમ્પ્યુટરમાં છેતાળીસ છે, સામાજિક વિજ્ઞાનમાં બારસો ને એકસઠ જેટલી જગ્યાઓ છે એન્ડ હિન્દીમાં બસો અડતાળીસ, ગુજરાતીમાં સાતસો એકાણું, સંસ્કૃતમાં બસો નવ, અને અંગ્રેજીમાં તેરસો ને સાત જેટલી જગ્યાઓ તમને જોવા મળી રહી છે. તો મિત્રો, ગણિત વિજ્ઞાનમાં બે હજાર બત્રીસ જેટલી જગ્યાઓ છે અને કુલ આંકડો જોઈએ તો પાંચ હજાર નવસો ને એંસી જેટલી જગ્યાઓ તમને ખાલી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, હવે જ્ઞાન સહાયકો છૂટા કરવામાં આવી રહ્યા છે. વિદાયના વીડિયો પણ આપણને જોવા મળી રહ્યા છે. તો વાત કરીએ હવે અગાઉ ભરતીમાં કેટલી જે માધ્યમમાં પાંત્રીસોની જગ્યાઓ છે, એમાં કેટલી જગ્યાઓનો વિષયવાઇઝ જગ્યાઓ આવી શકે છે. ગણિત વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, બારસોની આસપાસ જગ્યાઓ હોઈ શકે છે. અંગ્રેજીમાં આઠસોની આસપાસ હોઈ શકે છે. સામાજિક વિજ્ઞાનમાં સાતસો પચાસ, ગુજરાતીમાં ચારસો પચાસ એન્ડ સંસ્કૃત એકસો વીસ અને હિન્દીમાં એકસો ચાળીસ જેટલી જગ્યાઓ હોઈ શકે છે. તો મિત્રો, આ સેકન્ડરી હાયર સેકન્ડરીની વાત હતી. આમાં થોડો વધઘટ થઈ શકે છે, પરંતુ મિત્રો, ટૂંક સમયમાં હાયર સેકન્ડરી પછી સેકન્ડરીની પણ અપડેટ મળશે, એટલે નેક્સ્ટ વિડીયોની અપડેટ માટે આપણી ચેનલને જરૂર નિહાળજો. એન્ડ અગાઉની અપડેટ હાયર સેકન્ડરીને નથી જોયું તો જોઈ શકો છો. એન્ડ મિત્રો, સાડા અગિયાર વાગે આપણે હાયર સેકન્ડરી ગ્રાન્ટેડનો મેરિટ લિસ્ટનો વીડિયો આવી જશે, જરૂરથી નિહાળજો. મળીએ નેક્સ્ટ વીડિયો નવી અપડેટ સાથે, નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.